તો આ તરફ મહેસાણાના ઊંઝા એ વિશ્વના સૌથી મોટા એપીએમસીના કારણે ખૂબ જ નામના પ્રાપ્ત કરી છે. અહીં જીરું, વરિયાળી તેમજ તલનું યોગ્ય મૂલ્ય મળતું હોવાથી મોટી આવક પણ થાય છે. ત્યારે અહીં એપીએમસીના કારણે મુખવાસનું પણ મોટું માર્કેટ બન્યું છે. તો વળી ઊંચી ગુણવત્તાવાળા તલની આવક પણ વધુ થતી હોવાથી શિયાળામાં કચરિયાનો બિઝનેસ પણ ખૂબ જ ફૂલ્યો ફાલ્યો છે. જેવી શિયાળાની શરૂઆત થાય છે કે કચરિયાની એક બાદ એક દુકાનો શરૂ થઈ જાય છે અને ઊંઝાના કચરિયાની ગુણવત્તાને કારણે ખૂબ જ ડિમાન્ડ પણ રહે છે. ત્યારે અહીંનું કચરિયું અન્ય દેશોમાં તેમજ ઉત્તર ગુજરાત સહિત વડોદરા અને સુરત, નવસારી અને રાજ્યના ખૂણે ખૂણે સુધી ફેમસ છે.
ઊંઝાનું ખાસ ફેમસ વસાણું છે ને અને કચરિયા પાક છે કે એમાં જેથી કરીને ગરમ મસાલા, સૂન, ગંઠોડાને જાતે દળીને વેપાર કરીએ છીએ અને સારા અને ગુણવત્તાવાળા તલ બી વેપાર કરીએ છીએ. ઊંઝા સિવાય વડોદરા, સુરત, અમદાવાદ, અંકલેશ્વર, મહેસાણાના બી ઊંઝામાં ખરીદી કરવા આવે છે. વિદેશ પણ કચરિયું બહાર જાય છે.
તો શું એનું કચોરી બહુ એકદમ શુદ્ધ હોય છે અને શુદ્ધ મરી મસાલા નાખીને બનાવવામાં આવે છે. ડ્રાયફ્રૂટ જેવા કે ડ્રાયફ્રૂટ, બદામ, કાજુ, મસાલા બધું નાખીને બનાવવામાં આવે છે અને એનું કચોરી બહુ સારું હોય છે અને ગુજરાતના દરેક ખૂણે ખૂણે લોકો લઈ બી જાય છે, દેશ વિદેશમાં બી જાય છે, જેવા કે રાજકોટ, સુરત, બરોડા, અંકલેશ્વર, દરેક જગ્યાએ દેશની બહાર બી જાય છે. એટલે શું શિયાળામાં આ કચોરી ખાવું જોઈએ દરેકને. કચોરી શરીર માટે બહુ સારું અને સ્વાસ્થ્ય માટે બહુ સારું છે.